સમગ્ર દેશમાં નવરાત્રીને લઈને મા અંબાના ભક્તો અને ગરબા પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે નવરાત્રીને લઈને ઠેર ઠેર તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ જિલ્લામાં આવેલા યાત્રાધામ વીરપુરમાં પણ નવરાત્રીને લઈને ગરબા ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. નવલા નોરતાને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે યાત્રાધામ વીરપુરમાં ખેલૈયાઓ નવરાત્રીમાં વરસાદ હોય કે ન હોય ગરબા રમવા મક્કમ હોય તેવી તૈયારીઓમાં લાગી ગયા છે. જગત જનની મા જગદંબાની આરાધનાનું પર્વ એટલે આસોબાસની નવલી નવરાત્રી. સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રી ઉજવવામાં આવે છે. નાના મોટા સૌ કોઈ મા જગદંબાની આરાધના કરી ગરબે ઘૂમતા હોય છે. ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે લઈને નવરાત્રી અગાઉ જ ખેલૈયાઓએ ગરબા રમવા માટેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે.
અમે ખેલૈયાઓ નવરાત્રિના 9 દિવસની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છીએ. નવરાત્રિના 9 દિવસની હવે ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે, ત્યારે અમારા ખેલૈયાઓ એટલા ઉત્સાહિત છે કે બધા રમવા માટે ખૂબ જ તૈયાર છે. અત્યારે આગાહીકારો વરસાદની પણ જાણ કરી રહ્યા છે કે વરસાદ આવશે, છતાંય અમારા જે ખેલૈયાઓ છે એટલા બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે બધા સાથે ગરબે ઝૂમવા માટે તૈયાર છે.
અમારી આ નવલી નવરાત્રિના નોરતાના 9 દિવસો જે અમારા માટે સોનાના દિવસો છે, એની અમે આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છે. એ અમારા જલારામ દાંડિયા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરાવેલા ફ્રી સ્ટાઇલ, હેલારો, તાલીરાસ કે પછી કોઈ બી સ્ટાઇલ હોય, ટીટડો હોય, એ અમે રમવા માટે એટલા આતુર છીએ. વરસાદ આવે કે ન આવે, અમે રમવાના છે, એ ફાઇનલ વાત છે.